નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Shri મોતા કેળવણી મંડળ સંચાલિત શ્રી શાંતારામ ભટ્ટ ઇંગ્લીશ મીડીયમ સ્કુલના નાના ભૂલકાઓએ સ્વતંત્રતા દિવસની ઉજવણીની શરૂઆત "હિન્દ છોડો આંદોલન"થી કરી હતી. જેમાં બાળકો મહાત્મા ગાંધીજી, સરદાર પટેલ, મોલાના આઝાદ અને સુભાષચંદ્ર બોઝ જેવા દેશ નેતાઓને વેશભૂષામાં આવ્યા હતા. મહાત્મા ગાંધીજીએ અહિંસા અને સત્યનો માર્ગ અપનાવી "ભારત છોડો આંદોલનની" શરૂઆત કરી હતી જે સફળતા કદમ માર્ગ યાદગાર રહેશે. જેની યાદમાં 8 ઓગસ્ટે નાના ભૂલકાઓ અને શાળાના આચાર્ય શ્રી દીપિકાબેન તથા શાળાના શિક્ષકો સહભાગી રહી ભારત દેશની એકતા અને અખંડતા ટકાવી રાખતા રેલી કાઢી એક રચનાત્મક અભિમાર્ગ ચીંધ્યો છે. "વંદે માતરમ'', "અંગ્રેજો ભારત છોડોના" તથા "કરેંગે યા મરેંગે" ના નારા બોલાવી સ્વતંત્રતા દિવસને દીપાવ્યો હતો. તેમજ શાળાના પ્રમુખ શ્રી નવીનભાઈ, મંત્રી શ્રી રમેશભાઈ તથા આચાર્ય દીપિકાબેન સાથે રહી કાર્યક્રમને પ્રોત્સાહિત કરી શાળાને શોભા વધારી હતી. જોતા રહો India TV 365 news channel.
Bharat માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન! ટીચરો બોલો બધા, જય જવાન, જય કિસાન! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! મહાત્મા ગાંધીજી કે જય! મહાત્મા ગાંધીજી કે જય! માતા કી.